જય ખોડિયારમાં, જય મેલડીમાં. ખોડલ એસ્ટેટ રાજકોટમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હાલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લાવ્યો છું. આ મોટો વિશાળ પાર્કિંગ છે. Two wheel, four wheel parking થઈ શકે તેવું વિશાળ મોટું પાર્કિંગ છે અને બિલ્ડિંગ નવું છે. ડબલ લિફ્ટની સુવિધા છે અને લિફ્ટની જે સામેની સાઈડનો પેસેજ છે તમને બતાવું છું, તે પણ સારો એવો મળે છે. 50-100 માણસનું રસોડું કે નાનો મોટો પ્રસંગ કરી શકો તેવો પેસેજ છે. અને આ બિલ્ડિંગ એકદમ નવું જ છે, એટલે કોઈ પણ માણસને એવું ન લાગે કે જૂનું બિલ્ડિંગ છે, નવું જ બિલ્ડિંગ છે. અને ત્યાંથી આપણે અંદર એન્ટ્રી કરીએ એટલે આ હોલ બતાય. હોલમાં પણ હવા ઉજાસ ફૂલ, કારણ કે હોલમાં પણ એક મોટો વિન્ડો આપેલો છે, બારી આપેલી છે. બિલ્ડર કન્ડિશન ફ્લેટ છે. બિલ્ડર કન્ડિશન આ ફ્લેટ છે. આમાં જે અત્યારે હાલમાં જે કિચનમાં લાદીનું કામ કરેલું છે તે જ છે, બાકી બધે કલર કામ તમારે કરવાનું રહેશે. ગેસ લાઇન આવી ગઈ છે, આરએમસી લાઇન પણ આવી ગયેલી છે. આ મોટો વિશાળ ટાપ છે અને એકદમ કિચનની સામેની સાઈડમાં આ વોચ એરિયા છે. એટલે સમજો ને કે હોલથી સામેની સાઈડ કિચન અને કિચનની સામેની સાઈડ વોચ એરિયા, જ્યાં ઠામ વાસણ અથવા કપડાં લતા અથવા તમે કોઈ સ્ટોર રૂમ તરીકે પણ યુઝ કરી શકો છો. તેમાં પણ લાદી કમ્પ્લીટ લગાવેલી, નળ ફિટિંગ બધી જગ્યાએ કરેલા છે. સારો એવો ફ્લેટ છે, નવો ફ્લેટ છે, વ્યાજબી ભાવ છે. વહેલાથી પહેલાં હિન્દુ જ્ઞાતિ કોઈ પણ આ ફ્લેટ માટે ફોન કરી શકે છે અથવા તમને આ વિડીયો ગમે તો આ વિડીયો અમને વોટ્સએપ કરો, જેથી અમે તમને વોટ્સએપ પર જવાબ આપીશું. ફોન ઓછો કરવો સાહેબ, ખાલી વોટ્સએપ કરવો. વોટ્સએપથી અમે રાતે તમને જવાબ આપતા હોઈએ છીએ. અને હોલ કિચન જોયા આપણે, વોચ એરિયા જોયો અને બાજુમાં બંને સાઈડ માસ્ટર બેડરૂમ છે ને વચ્ચે જે તમને બતાવે છે તે જનરલ ટોયલેટ બાથરૂમ, તેમાં ગેંડીથી માંડી નળ ફિટિંગથી માંડી બધું કમ્પ્લીટ છે. જ્યાં પહેલો માસ્ટર બેડરૂમ અંદાજિત 9 બાય 10ના માસ્ટર બેડરૂમ હશે, તેમાં પણ વિન્ડો આપેલો છે એટલે હવા ઉજાસ ફૂલ. નાની ફેમિલી રહેતા હોય, નાની ફેમિલી હોય તેના માટે બેસ્ટ છે અને બિલ્ડિંગ નવું છે.
અને એની જ સામે બીજો માસ્ટર બેડરૂમ, તે પણ 9 બાય 10નો હશે અંદાજિત, તેમાં પણ વિન્ડો આપેલો છે. આ ફ્લેટ આવેલો છે મોરબી રોડ, કોપર ગ્રીન સિટીની સામે, રાજકોટ. આ ફ્લેટના કાર્પેટ એરિયા છે 450. આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર 15 લાખ 51 હજાર, તેમાં પણ સામે બેસીને માન રાખવામાં આવશે. અને આ બીજા માસ્ટર બેડરૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે, એટલે બે એટેચ ટોયલેટ બાથરૂમ, બે રૂમ, કિચન ને હોલ. વધારે માહિતી માટે વિડીયો વોટ્સએપ કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.